હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું cheese Pudla. તો cheese Pudla બનાવવા માટે મેં અહીં મરચી, સૂકું લસણ, આદું, લીલા ધાણા, સૂકા કાંદા આ બધી જ વસ્તુને ટુકડા કરીને રેડી કર્યા છે. તો હવે એક મિક્સર જાર લઈશું, તેમાં આપણે જે કાંદા રાખ્યા છે તે ઉમેરી દઈશું. કાંદા ઉમેર્યા બાદ મરચીની જે કટકી છે તે ઉમેરી દઈશું અને લસણની કળીઓ ઉમેરી દઈશું. ત્યાર પછી આદુના ટુકડા ઉમેરી દઈશું અને લીલા ધાણા ઉમેરી દઈશું. બધી જ વસ્તુને મિક્સર જારમાં સારી રીતે ક્રશ કરી લઈશું. તો હવે એક પેન લઈશું, તેમાં આપણે ચણાનો લોટ લઈશું. તો અહીં મેં ચણાનો લોટ લીધેલ છે. તો ચણાનો લોટ લીધા બાદ આપણે જે મિક્સર જારમાં ક્રશ કર્યું હતું તેમાં થોડું પાણી ઉમેરીને પતલું કરીશું. તો હવે લોટમાં આપણે એકથી દોઢ ચમચી મીઠું ઉમેરી દઈશું. ત્યાર પછી તેમાં એક ચમચી હિંગ ઉમેરી દઈશું. હિંગ ઉમેર્યા બાદ એક ચમચી હળદર ઉમેરી દઈશું. ત્યાર પછી એક મોટી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. ત્યારબાદ આપણે જે મિક્સર જારમાં ગ્રીન વસ્તુ ક્રશ કરીને રાખી છે તે ઉમેરી દઈશું. બધી જ વસ્તુ ઉમેર્યા બાદ થોડું પાણી ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીં આપણે પુડલાને ખાટા મીઠા બનાવવાના છે. તો હવે આપણે તેમાં છાશ ઉમેરીશું. તો છાશ ઉમેરીને આપણે બેટર રેડી કરીશું. તો આ રીતનું થીક બેટર રહે એટલું રાખવાનું છે. તો હવે આપણું બેટર છે તે બિલકુલથી બનીને રેડી છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા લાસ્ટ સુધી જરૂરથી જોજો. તો cheese Pudla બનાવવા માટે હવે આપણે એક કડાઈ લઈશું, તેમાં આપણે જે બેટર રાખ્યું છે તે ઉમેરી દઈશું. તો આ રીતનું આપણે પુડલું બનાવીને તૈયાર કરીશું. ત્યારબાદ હવે આપણે Pudla ઉપર ચીઝ ઉમેરી દઈશું. તો આખા પુડલામાં સારી રીતે ચીઝને ફેલાવી દઈશું. ત્યાર પછી ઉપર ફરીથી આપણે જે પુડલાનું બેટર રાખ્યું છે તે ઉમેરી દઈશું. તેને સારી રીતે કવર કરી લેશું, જેથી આપણું ચીઝ છે તે બિલકુલ ના દેખાય. તો આ રીતે તેને ફેરવીને રેડી કરીશું.
તો હવે એક બાજુથી પુડલું સારી રીતે શેકાય ત્યાં સુધી રહેવા દઈશું. ત્યારબાદ તેમને ફરતે આપણે તેલ લગાવીને રેડી કરીશું, જેથી આપણું પુડલું છે તે આસાનીથી ઉચકી જાય. તો ફરતી સાઈડ આપણે તેલ લગાવીને રહેવા દઈશું. તો હવે આપણું પુડલું છે એક સાઈડથી સારી રીતે શેકાઈને રેડી છે. તો હવે આપણે તેને ફેરવીને બીજી બાજુ શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું પુડલું છે તે બંને બાજુથી સારી રીતે શેકાઈને રેડી છે. તો હવે આપણા cheese Pudla બનીને બિલકુલથી રેડી છે. તો હવે આપણે ઉપર ફરીથી થોડું ચીઝ ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ cheese Pudla બનીને બિલકુલ તૈયાર છે. તો તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરો અને તમને આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા વિડીયોઝ તમને મળી રહે. તો ફટાફટથી જઈને સબસ્ક્રાઈબ કરો.